એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે આમાં 11 જિલ્લાથી દર્દીઓ આવતા હોય. અને અત્યારે જે આપનું જોઈએ વાતાવરણ થોડું મિશ્ર છે, મિક્સ વાતાવરણ છે, તો પણ એટલું બધું રોગચાળાનું કેસ વધ્યું નથી. લાસ્ટ યર અથવા લાસ્ટ મંથથી આપનું સરખામણી કરીએ તો ઓલમોસ્ટ સેમ જ છે. પણ 15 દિવસની આંકડો જોઈએ તો, લાસ્ટ 15 ડેઝનો આંકડો જોઈએ તો સૌથી વધારે આપના જેનું મેડિકલ ભાષામાં ગેસ્ટ્રોએન્ટરાઇટિસ કહેવાય અને આ ઓલા ભાષામાં ઝાડા ઉલટીનો કેસ સૌથી વધારે થયું છે. ડેન્ગ્યુનું કેસ થોડું વધ્યું છે અને ચિકનગુનિયાનું કેસ એક પણ નથી. હેપેટાઇટિસનું કેસ થોડું વધ્યું છે, એટલે લીવર સંબંધી જે બીમારી છે. પણ સૌથી સૌથી સારા સમાચાર એવી રીતે છે કે આ જે છે આ ઓપીડી બેસ્ડ કેસ છે, ઓપીડી કેસ બેસ્ડ છે અને આમાં દર્દી જ્યારે આવે, ડૉક્ટરને બતાવે અને 3થી 4 દિવસમાં 4 દિવસનું દવા આપે અને પછી મટી જાય. એટલે દાખલ દર્દીનું સંખ્યા એટલું બધું નથી. આ હેપેટાઇટિસ હોય અથવા મલેરિયા હોય અથવા ડેન્ગ્યુ, ચિકનગુનિયાનું કેસ એક પણ નથી. એટલે અત્યારે હું બધાને એવી રીતે એડવાઇસ આપું છું કે કોઈ પણ તાવ લાગે અથવા માથુમાં દુખાવો થાય તો પહેલાં પહેલાં ડૉક્ટરને બતાવો. પોતાની રીતે કોઈ પણ દવા મેડિકલ સ્ટોરથી ખરીદી નહીં કરો. અને સિવિલ હોસ્પિટલ આ માટે ઓપીડીની સાથે સાથે ઇમરજન્સી અને ખાસ કરીને જનરલ ઓપીડી અહીંયા પણ ચાલુ જ હોય, એટલે એકવાર બતાવીને અહીંયાથી દવા પણ મફત મળે છે. એટલે દવા એ બધું લઈને, એટલે પોતાની રીતે આપના કોઈ પણ મેડિકલ સ્ટોરની દવા નહીં ખરીદી કરવાનું, અહીંયા ડૉક્ટરને બતાવી દેવાનું, પછી આપનું દવા લઈએ. અને સાથે સાથે જે છે આપનું ગરમ પાણીનું થોડું સેવન કરીએ, ફૂલ સ્લીવનું કપડું પહેરીએ તો કોઈ વાંધો નહીં આવે.